નવરાત્રી પર્વ એટલે મા અંબેને રીઝવવા માટે ભક્તિના રંગે રંગાઈને ગરબા સ્વરૂપે આરાધના કરવામાં આવે છે જેમાં પ્રાચીન અને અર્વાચીન ગરબા સાથે ખેલૈયાઓ ગરબામાં ભક્તિના રંગે રંગાઈ જાય છે જેમાં સમગ્ર જિલ્લામાં આદ્યશક્તિના પર્વમાં દરેક શહેરોમાં શેરી ગરબામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી રહ્યા છે જેમાં દિયોદરમાં આવેલા શ્યામવિલાસ સોસાયટીમાં સોસાયટીના ભાવિકો દ્વારા પ્રથમ વખત નવરાત્રિનું વિશેષ આયોજન કર્યું છે શ્યામવિલાસ સોસાયટીમાં મા અંબાના ચાચર ચોકમાં આદ્યશક્તિમાં અંબાની આરાધના કરી સોસાયટીના ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલાઓ ચાચર ચોક એક સાથે એક સુર વચ્ચે મન મૂકીને ગરબા રમી રહ્યા અને આનંદ અનુભવી રહ્યા છે શ્યામવિલાસ સોસાયટીમાં પ્રથમ વખત મા અંબાના પર્વ નવરાત્રી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે સોસાયટીના આયોજક મંડળો દ્વારા ગરબા રમવા આવતા ખેલૈયાઓ માટે પૂરતી વ્યવસ્થા કરાય છે અલગ અલગ દિવસે પ્રસાદ રૂપે લાણી પણ આપવામાં આવે છે અને ખેલૈયાઓનો ઉત્સાહ વધારવામાં આવી રહ્યો છે જેમાં નવરાત્રીના આઠમા દિવસે પણ આ સોસાયટીમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા નું આયોજન થાય છે મારું નામ જોશી હરેશભાઈ જીતુનભાઈ રહેવાસી શિવાડા અમે હાલ અહીંયા શ્યામ સોસાયટી દિવેદર ખાતે રહીએ છીએ એની અંદર બધા સભ્યો એટલે કે બહેનો ભાઈઓ બાળકો માતાઓ દરેક જણે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરેલું છે એની અંદર અમે સૌ પ્રથમ અમે પહેલીવાર તો પહેલીવાર આ ઓપનિંગ સોસાયટીનું થયેલું છે અને પ્રથમવાર આપણે નવરાત્રિના પ્રોગ્રામનું આયોજન કરેલા છે તો એની અંદર મા ભક્તિના મા અંબેના આપણે ગુણગાન ગઈએ છીએ દરબા ગાઈએ છીએ ગરબા ગાયા પછી ત્યાર પછી એની આરતી કરીએ છીએ નાસ્તાનું આયોજન કરેલું છે ચા પાણીનું આયોજન કરેલું છે અને બાળકો માટે બહેનો માટે જે પણ કંઈ ગરબાની અંદર ભાગ લેશે એ બહેનો માટે આપણે લાણીની વ્યવસ્થા કરેલી છે પછી બાળકો માટે આપણે ગિફ્ટની પણ વ્યવસ્થા કરી છે કેમ કે બધા બાળકો જે કંઈ પણ શરમવાળો માણસ હોય બાળક હોય એ આની અંદર પ્રોગ્રામ લઈ અને પોતાની શરમ છોડી શકે અને શાંતિથી ગરબા માટે ગાઈ શકે બરાબર અને બરાબર બીજું કે અહીંયા જે આપણે ધીમેદર પોલીસ સ્ટેશન છે એમનો પણ અમને બહુ સાથ સહકાર મળેલો છે પેટ્રોલિંગ મળેલું છે એ લોકો અહીંયા આવે છે બે ત્રણ વારે આપણે રાત્રે અહીંયા આપણને આટા પણ મારે છે પેટ્રોલિંગ કરે છે અને સાથ સહકાર મળેલો છે અને દરેક પરિવાર અમે સોસાયટીના સુખ શાંતિથી અને સાથ સહકારથી આપણે આ પ્રોગ્રામ કરીએ છીએ મારું નામ ડૉક્ટર અર્ણિક પુરોહિત છે અમારી આ શ્યામવિલા સોસાયટી દિયોદરમાં આવેલી છે જેમાં અમે માતાજીના નવરાત્રીમાં ગરબાનું આયોજન કરેલું છે જેમાં બધા ભાઈઓ ભાઈઓ બહેનો તરફથી અંદર ફાળો આપવામાં આવે છે શરૂઆતમાં આવીને એમની આરતી કરવામાં આવે છે આરતી બાદ બધા પોતપોતાનો ફાળો નોંધાવે છે પ્રસાદની પ્રસાદ વિતરણ થાય છે અને એના પછી બધા ગરબાના તારે ઝૂમે છે રાત્રે રાસ ગરબા કરવામાં આવે છે અને એના પછી નાસ્તાનું આયોજન કરવામાં આવે છે આ દરેક વસ્તુમાં દરેક વ્યક્તિ તરફથી ફાળો આપવામાં આવે છે અને એના ઉપરાંત દરેક વ્યક્તિને કોઈ ગિફ્ટ આપવી હોય તો કોઈ ગિફ્ટ આપે છે લાણી લાણી ગિફ્ટ એ બધુંનું આયોજન કરવામાં આવે છે આ દરેક વસ્તુમાં દરેક સોસાયટીના સભ્યનો સૌથી વધુમાં વધુ ફાળો બધા આપે છે અને ખુશીથી બધા નવરાત્રિ ઉજવણી કરી છે અને આ દરેક વસ્તુમાં દિવે પોલીસ સ્ટેશન વિશ્વાસ હોસ્પિટલ દરેકના તરફથી પૂરો સાથ સરકાર અમને મળ્યો છે શામલીલા સોસાયટીની આવ્યા અને આજ પ્રથમવાર અમારી સોસાયટીની અંદર નવરાત્રિ સરસ ઉત્સવથી થાય છે અને બધા અમે સરસ મહિલાઓ ભાઈઓ બહેનો સરસ રમીએ છીએ બાળકો અને સારી રીતે અમારી સોસાયટીની અંદર આરતી કોઈ ભાળા અને કોઈ રોણી અને કોઈ રીતે પ્રસાદમાં સારી રીતે ખૂબ ભાઈઓએ સપોર્ટ કર્યો છે અને ખૂબ ઉત્સાહથી અને આપણા દિયોદ પોલીસ સ્ટેશનોમાંથી પણ એવી અમને બહેનોને રમવાની બહુ છૂટ આપી છે એટલે અમે આ સોસાયટીની અંદર પહેલીવાર આ પ્રોગ્રામ કર્યો છે અને માતાજી અમને કાયમ માટે સુખી રાખે એવી અમારી પ્રાર્થના છે જે મા જગદંબા માનો નવરાત્રિનો નવ દિવસનો પર્વ છે એનું ધૂમધામથી આયોજન થઈ રહ્યું છે અને દરેક પરિવારના સભ્યો પોતપોતાની રીતે અલગ ફાળો આપી અને એનું આયોજનનું સરાહનીય કામકાજ કરી રહ્યું છે જેમાં આરતીના દાતા તથા પ્રસાદીના દાતા અને નાસ્તાના દાતા પણ આમાં થતા રહે છે અને જેમનો અમૂલ્ય ફાળો છે અને ધામધૂમથી નવરાત્રિનો પર્વ એકદમ સરસ રીતે આયોજન થાય છે જેમાં આપણા દિવદર પોલીસ સ્ટેશનના પરિવારના જે સભ્યો છે એ પણ સારી રીતે સરાહનીય મજબૂત રીતે કામગીરી કરે છે અને સારી રીતે સપોર્ટ સહકાર આપે છે જય અમિત મારું નામ પ્રેમા રંજન છે અમે શ્યામ મીરા સોસાયટીમાં રહીએ છીએ અને શ્યામ સોસાયટી બહુ સરસ લાગે છે અમારા બધા ભાઈઓ તથા બહેનો અમે બધા સારી રીતે રમીએ છીએ અહીંયા આગળ અમારો પ્રોગ્રામ બહુ સરસ થાય છે લાણી પ્રસાદી આરતી એ બધું જ અમે હળી મળીને લઈએ છીએ અને અમારા બધા જ ભાઈ બહેનો સાથ સહકાર બહુ સરસ આપે છે